જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજની આ સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા સાંભળીશું. તો આપ સૌ પણ ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો, જેથી ભગવાન ગણેશની કૃપા આપણા સૌ ઉપર બની રહે. સૌપ્રથમ આપણે આ સંકટ ચોથ વ્રતની કથા સાંભળીએ કે જેના વગર વ્રત અધૂરું ગણાય છે. જે લોકોએ વ્રત ન કર્યું હોય અને માત્ર વ્રત કથાનું શ્રવણ કરે છે તો પણ તેને તેનું પુણ્ય ફળ જરૂરથી મળે છે. તો સૌ લોકો મારી સાથે એક ચિત્તે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે. એક સમયની વાત છે, જ્યારે મહામુનિ દધીચીના પુત્ર વૃતાસુર રાક્ષસ હતા. તે ખૂબ જ પરાક્રમી અને બળવાન હતા. તેમણે પોતાના બળનો ઉપયોગ કરીને ત્રણેય લોક પર હુમલો કર્યો અને જીતી લીધા. દેવતાઓને પોતાના વશમાં કરી લીધા હતા અને દેવતાઓને ત્રાસ આપીને હેરાન પરેશાન કરવા લાગ્યા. ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. ઇન્દ્રદેવ પણ પોતાનું ઇન્દ્રાસન છોડીને ભાગી ગયા. સર્વે દેવી દેવતાઓ ચારેય દિશાઓમાં નાશભાગ કરવા લાગ્યા. ત્યારબાદ બધા દેવો ભેગા મળીને દેવરાજ ઇન્દ્રને મળ્યા અને બધા મળીને ભગવાન શ્રી નારાયણના ચરણોમાં જવાનું વિચાર્યું. ભગવાન શ્રી હરિ વૈકુંઠ ધામમાં બિરાજમાન હતા. ત્યાં સર્વે પહોંચ્યા અને બધા દેવોએ ભગવાન નારાયણને પ્રણામ કર્યા અને ભગવાન નારાયણને પોતાની સમસ્યા કહી. પછી દેવરાજ ઇન્દ્ર કહેવા લાગ્યા, હે દયાનિધાન, સૃષ્ટિના સર્જનહાર, અમારી ઉપર મહેરબાની કરો, અમારા ઉપર કૃપા કરો. અમે સૌ વૃતાસુરના ત્રાસથી કંટાળી ગયા છીએ, માટે એ રાક્ષસનો નાશ કરીને અમને શાંતિ અર્પણ કરો. દેવતાઓની પ્રાર્થના સાંભળીને ભક્તવત્સલ ભગવાન નારાયણ બોલ્યા, હે દેવરાજ ઇન્દ્ર, સમુદ્રની વચ્ચે ટાપુમાં રહેવાને કારણે રાક્ષસો બહુ નિર્ભીક અને બળવાન પણ બની ગયા છે. આ ઉપરાંત વૃતાસુર દાનવે તો બ્રહ્માજીની પાસેથી અભય વરદાન પણ મેળવી લીધું છે. માટે તમે બધા અગત્ય ઋષિ પાસે જાઓ, જે સર્વ ઋષિઓમાં સર્વશ્રેષ્ઠ છે.
તેઓ સિદ્ધિવાન મહામુનિ છે. તેઓ પોતાની સિદ્ધિના બળે સમુદ્રનું બધું જ જળ સૂકવી લેશે અને વૃતાસુરને શોધી કાઢશે. આથી દૈત્યો બધા પોતાના પિતાની પાસે ચાલ્યા જશે અને તમે સૌ એના ત્રાસમાંથી મુક્ત થઈ જશો. મુક્તિ પ્રાપ્ત કરીને તમે સુખેથી રાજકાજ ચલાવી શકશો. ભગવાન વિષ્ણુની આવી વાણી સાંભળીને સર્વ દેવો ભગવાન વિષ્ણુને પ્રણામ કરી અગસ્ત્ય મુનિ પાસે પહોંચ્યા. તેમના આશ્રમમાં જઈને મહામુનિની સ્તુતિ કરવા લાગ્યા અને તેમને પ્રસન્ન કર્યા. મહામુનિ ઘણા પ્રસન્ન થઈને બોલ્યા, હે દેવતાઓ, તમે સર્વ ભેગા મળીને મારી પાસે શા માટે આવ્યા છો? ત્યારે દેવરાજ ઇન્દ્રએ મહામુનિને પ્રણામ કરીને કહ્યું, હે મહામુનિ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો. અમારી વેદના તમે જ જાણો છો. છતાં પણ હું તમારી પાસે આવવાનું કારણ બતાવી રહ્યો છું. વૃતાસુર નામના બળવાન રાક્ષસે પોતાની માયાવી શક્તિના આધારે ઇન્દ્રલોક પર કબજો કર્યો છે. અમોને પરાસ્ત કરીને ઇન્દ્રનું રાજ્ય ઝૂંટવી લીધું છે. અમે સૌ તેમના ગુલામ બની ગયા છીએ, માટે અમે સૌ કંટાળીને આમ તેમ ભટકી રહ્યા છીએ. પછી અમે ભગવાન નારાયણ પાસે ગયા અને આ બાબતમાં ભગવાન નારાયણની સલાહની મદદ લઈને અમે સૌ આપની પાસે આવ્યા છીએ. તો હે મહામુનિ, અમારી ઉપર દયા કરો, અમારા ઉપર કૃપા કરો અને વૃતાસુરના ત્રાસમાંથી અમને મુક્ત કરો. દેવોની દુઃખભરી સમસ્યા સાંભળીને મહામુનિ અગત્ય બોલ્યા, હે દેવતાઓ, તમે મારી પાસે આવ્યા છો એટલા માટે આપ સૌને હું અવશ્ય મદદ કરીશ. પછી થોડીવાર અટકીને અગત્ય ઋષિ બોલ્યા, હે દેવગણો, આપ સૌ નિશ્ચિંત થઈને આપના સ્થાનોએ પાછા ફરો. તમારા સૌના દરેકના મનોરથ અવશ્ય પૂરા થશે. હું તમને આશીર્વાદ આપું છું. મહામુનિ અગત્યની વાત સાંભળીને દરેક દેવતાઓ નિશ્ચિંત થઈને પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. તેમના ગયા પછી મહામુનિને મનમાં ચિંતા થવા લાગી કે આવડા મોટા દરિયાનું બધું જ જળ હું કેવી રીતે પી શકીશ? આવા કપરા સમયે મહામુનિએ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કર્યું. સંકટમાંથી મુક્તિ માટે સંકષ્ટી ચતુર્થીનું વ્રત કર્યું. શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશજીનું પૂજા કરી. 3 મહિના સુધી સતત વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને તેમની ઉપર કૃપા કરી.
આ વ્રતના પ્રભાવથી મહામુનિ સમુદ્રનું બધું જ જળ પી ગયા, દરિયાને સૂકવી નાખ્યું. આ રીતે મહામુનિએ ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કરીને દેવતાઓની સમસ્યાનું સમાધાન કર્યું અને પ્રભુની કૃપા પણ પ્રાપ્ત કરી. આ વ્રત કથા સાંભળવા માત્રથી જ 1000 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વાજપેયી યજ્ઞ કર્યાનું મહાપુણ્ય પણ પ્રાપ્ત થાય છે. મહામુનિએ પોતાના જ્ઞાનના પ્રભાવથી દેવોને વૃતાસુરના કેદમાંથી મુક્ત કર્યા. હે ભગવાન, હે શ્રી ગણેશ, જેવી રીતે આપ જેવા અગસ્ત્ય ઋષિને ફળ્યા, એવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર તથા કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. તો આ રીતે વૈશાખ મહિનાની સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. ભગવાન શ્રી ગણેશને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈએ આ વ્રત કથા સાંભળી, વાંચી તથા આ વિડીયો જોએ છે, સાંભળે છે, તે લોકો ઉપર ભગવાનની કૃપા અવિરત બની રહે, ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ બની રહે અને ભગવાન શ્રી ગણેશ હંમેશા તેમની સાથે રહે, તેમના પર આવનારી બધી અડચણો દૂર કરે અને બધી સમસ્યાઓ, સંકટ, બાધાઓ દૂર કરે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે અને રિદ્ધિ સિદ્ધિ હંમેશા તે સૌ લોકોના ઘરમાં રહે. તો બોલો શ્રી ગણપતિ ગજાનન ભગવાનની જય. દર્શક મિત્રો, સંકટ ચતુર્થીનું વ્રત આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે કે જે વ્રત માતા પાર્વતી અને ભગવાન શિવના પુત્ર એવા શ્રી ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આજના દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા એવી છે કે આ વ્રત કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓ, તમામ સંકટ, તમામ બાધા ભગવાન શ્રી ગણેશ દૂર કરે છે તથા માતાઓ પોતાના બાળકોના સુખાકારી જીવન માટે પણ વ્રત કરતી હોય છે. ઘણી બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પણ આ વ્રત કરતી હોય છે તથા ઘણી સ્ત્રીઓ પોતાના પરિવારના સુખાકારી જીવન, લાંબા સુખી સમૃદ્ધિ આરોગ્ય માટે પણ આ વ્રત કરતી હોય છે. આપણી જે પણ કાંઈ મનોકામના હોય તે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી પૂર્ણ થઈ જાય છે. ભગવાન શ્રી ગણેશ તેને જરૂર પૂર્ણ કરે છે, કેમ કે ભગવાન શ્રી ગણેશ સુખ કરતા છે, દુઃખ હરતા છે, વિઘ્ન હરતા છે અને તે આપણા સૌ લોકોના વિઘ્ન હરે છે.
એવું જરૂરી નથી કે વૈશાખ મહિનાની ચોથના દિવસે જ ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય, પરંતુ ભગવાન શ્રી ગણેશનું પૂજન તો દરેક ચતુર્થીએ થાય છે અને દરરોજ પણ સર્વ સાંજની પૂજામાં થાય છે. નિત્ય પૂજનથી આપણા ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ રહે છે. અને કદાચ નિત્ય પૂજન ન કરતા હોય તો આપણે આ ચતુર્થીના દિવસે તો પૂજન અવશ્ય કરવું જોઈએ. જો આપ આપના મંદિરમાં પૂજા કરતા હોય તો ત્યાં પણ પૂજા કરી શકાય છે, અથવા અલગ એક બાજોટ ઉપર ભગવાનની સ્થાપના કરીને પણ પૂજા કરી શકાય. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો પંચામૃત અને જળથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ બાજોટ ઉપર લાલ અથવા પીળા રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવાનની સ્થાપના કરવી જોઈએ. તેના ઉપર એક બાજુ ચોખા કે ઘઉંની ઢગલી કરવાની હોય છે, અથવા તો ભગવાનને આસન આપી તેના ઉપર ભગવાનને બેસાડવાના હોય છે, અથવા તો ભગવાનને આસન આપી તેના ઉપર ભગવાનને બેસાડવાના હોય છે. ભગવાનને જનોઈ વસ્ત્ર પહેરાવવું, ચોખા ચાંદલો કરવો, પછી ફૂલ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ પ્રસાદ ધરાવવાનો અને દુર્વા અર્પણ કરવાની. જો હોય તો લાલ રંગના પુષ્પ પણ અર્પણ કરવા જોઈએ, કે જે ભગવાનને અતિ પ્રિય છે. જો ભગવાનને અતિ પ્રિય એવા લાડુ ધરાવવા માંગતા હોય તો 21 લાડુનો ભગવાનને ભોગ ધરાવવાનો, અને 21 લાડુ શક્ય ન હોય તો આપણી શક્તિ પ્રમાણે ભગવાનને લાડુ ધરાવવા જોઈએ. જો ઘરે બનાવતા આવડતા ન હોય તો બહારથી પણ લઈ શકાય છે. અને કદાચ ભગવાનને લાડુનો ભોગ ધરાવી ન શકાય એમ હોય તો કોઈ પણ મીઠાઈ પણ ધરાવી શકાય છે, કોઈ પણ ફળ ફળાદી ધરાવી શકાય છે, સૂકા મેવા અથવા દૂધની વાનગી પણ ધરાવી શકાય છે. અને આ બધી વસ્તુમાંથી કોઈ પણ પ્રસાદ ધરાવી ન શકીએ તો અંતે ગોળ તો આપણે ભગવાનને ધરાવી જ શકીએ છીએ. ભગવાન શ્રી ગણેશ આપણા ભાવનાના ભૂખ્યા હોય છે, એટલે તેનાથી પણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. પૂજા કરતા સમયે મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ભગવાનનો મંત્ર પણ બોલી શકાય. ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ, અથવા ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ. અને સમય હોય તો સંકટ નાશન સ્ત્રોતનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન સમક્ષ દીવો કરવો જોઈએ, અગરબત્તી કરવી જોઈએ. ભગવાનની પૂજા કરી લીધા પછી આરતી કરવી જોઈએ. આરતી ગાતા આવડતી હોય તો આરતી ગાતાની સાથે આરતી ઉતારવી જોઈએ, અથવા તો મોબાઈલમાં આરતી ચાલુ કરીને પણ આરતી કરી શકાય છે.
પૂજા આરતી કરી લીધા પછી ભગવાન સમક્ષ જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને પોતે લેવો જોઈએ અને સૌ લોકોને આપવો જોઈએ. જે લોકો આજના દિવસે જે રીતે વ્રત કરવાના હોય તે રીતે આખો દિવસ વ્રત કરવાનો. આમ તો આ વ્રતમાં ભૂખ્યા રહીને ઉપવાસ કરવાનો હોય છે, પરંતુ જે વ્યક્તિ ભૂખ્યા રહીને ઉપવાસ ન કરી શકે તો ફળ ફળાદી લઈ શકે છે. રાત્રે ચંદ્રોદય થાય ત્યાં સુધીનું જ માત્ર આ વ્રત કરવાનું હોય છે. ચંદ્રદેવને રાત્રે જ્યારે અર્ઘ આપવા જઈએ ત્યારે તે લોટામાં શુદ્ધ જળ અને તેમાં થોડું દૂધ ઉમેરવું, સાથે જો ચંદન હોય તો ચંદન ઉમેરી શકાય, ફૂલ અને ચોખા પણ ઉમેરવાના. ત્યાર પછી ચંદ્રદેવનો ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરતાં કરતાં અર્ઘ આપવો જોઈએ, અથવા ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરતાં કરતાં પણ અર્ઘ આપી શકાય છે. અને ચંદ્રદેવને પ્રાર્થના કરવાની કે તમે મારા દ્વારા આપેલા આ અધર્યનો સ્વીકાર કરો, ભગવાન શ્રી ગણેશની મારા ઉપર પણ કૃપા કરાવો. અને ભગવાન શ્રી ગણેશને પણ પ્રાર્થના કરવાની કે આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ મને માફ કરજો, મારાથી કંઈ સેવા અધૂરી રહી ગઈ હોય તો પ્રભુ મને તમારો બાળક સમજીને માફ કરજો તથા આજની મારી સેવા પૂજાનો સ્વીકાર કરજો. અને આપની જે મનોકામના હોય તે ભગવાન સમક્ષ વ્યક્ત કરવી જોઈએ. અને ત્યાર પછી ઘરે આવીને એક ટાણું કરવામાં આવે છે. એક ટાણામાં પણ સાત્વિક ભોજન જ લેવું જોઈએ અને ઘરનું ભોજન જ લેવું જોઈએ. ઘણા લોકો મોડું એકટાણું કરતા હોય છે, ઘણા લોકો મીઠાવાળું ભોજન પણ લેતા હોય છે. તો આ પહેલેથી જ જે રીતે એકટાણું કરતા હોય તે રીતે એકટાણું કરવાનું. તો મિત્રો, આ રીતે આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. ચાલો હવે બીજી કથાનું શ્રવણ કરીએ. એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહી હતી. એ સમયે તેમણે પોતાના મેલમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યો અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા આવતા પહેલાં કોઈ ઘરમાં પ્રવેશ ન કરે. થોડીવાર પછી શિવજીએ જ્યારે ઘરમાં પ્રવેશ કરવા માંગ્યો તો બાળકે તેમને રોકી લીધા, જેના પર શિવજીએ ક્રોધિત થઈને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું, પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું. તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશૂલથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું. જ્યારે માતા પાર્વતીએ આવીને આ જોયું તો તે ક્રોધિત થઈ ગયા અને તેમણે પ્રલય કરવાનું નક્કી કર્યું.
ભયભીત દેવતાઓએ દેવઋષિ નારદની સલાહ પર જગદંબાની સ્તુતિ કરીને તેમને શાંત કર્યા. શિવજીએ એમના ગણોને કહ્યું કે ઉત્તર દિશામાં જે કોઈ પણ પ્રાણી સૌ પહેલાં મળે તેનું માથું કાપીને લઈ આવો. ભગવાન શંકરના ગણોને એક હાથીનું બચ્ચું મળ્યું. શંકર ભગવાને સૂંઢ સહિત હાથીના બચ્ચાનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવી દીધું અને ગણેશજીને જીવિત કર્યા. માતા પાર્વતીએ ખુશ થઈને એ ગજમુખ બાળકને પોતાના હૃદયથી લગાવી લીધું. પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેમના બાળકને જોઈને તેમની મજાક ઉડાવશે. પણ શિવજીએ તેમને દેવતાઓમાં શ્રેષ્ઠ હોવાના આશીર્વાદ આપ્યા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે એ બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલાં પૂજવાનું વરદાન આપ્યું. ભગવાન શંકરે બાળકને કહ્યું, હે ગિરજાનંદન, વિઘ્ન અવરોધોને નાશ કરવામાં તમારું નામ સર્વોપરી રહેશે. તું સૌનો પૂજ્ય બનીને મારા સમસ્ત ગણોના અધ્યક્ષ બનીશ. મિત્રો, તો ચાલો બીજી કથા શરૂ કરીએ. વર્ષો જૂની વાત છે. ચંદનપુર નામે એક ગામ હતું. ચંદનપુરમાં મૂળજી મહેતા નામનો એક બ્રાહ્મણ રહે. મૂળજી મહેતા આમ તો સુખી હતો, તેને કોઈ વાતે કમી ન હતી. રાજાનો માનીતો બ્રાહ્મણ હોવાથી રાજપરિવારની બધી જ ધાર્મિક વિધિ એ કરતો. આથી પૈસે ટકે પણ એ સુખી હતો. મૂળજી મહેતાની પત્નીનું ગામમાં ખૂબ માન હતું. તેમનું નામ કાશીબેન હતું. મૂળજીભાઈ અને કાશીબેનને એક પુત્ર હતો. મૂળજી મહેતાએ પુત્રનું નામ વેદાંત રાખ્યું હતું. ત્રણેય જણનો પરિવાર ખૂબ સુખી હતો. પણ માણસને પોતાનો ભૂતકાળ ખબર હોય છે, વર્તમાન એ જીવતો હોય છે એટલે જાણતો હોય છે, પણ ભવિષ્યથી અજાણ હોય છે. બીજી ક્ષણે શું થવાનું છે તેની તેને ખબર હોતી નથી. એ ગઈકાલ જાણે છે, આજ અનુભવે છે, પણ આવતીકાલથી સાવ અજ્ઞાન હોય છે. કોઈ અન્ય ગામથી એક દુષ્ટ બ્રાહ્મણ આ ગામમાં આવીને રહેવા લાગ્યો. જાદુઈ ચમત્કારો જેવું કરી એ બ્રાહ્મણે રાજાનો વિશ્વાસ જીતી લીધો. ગામમાં નવા જ આવેલા એ બ્રાહ્મણનું નામ હતું જટાશંકર. જટાશંકરની મીઠી મીઠી વાણીએ રાજાને જીતી લીધો. જટાશંકરની ચડામણીથી અને ખોટે ખોટી વાતોથી ભરમાઈને રાજાએ મૂળજી મહેતાને રાજસેવામાંથી છૂટો કરી દીધો. એક દિવસ જટાશંકર પોતાને જ હાથે પોતાના માથામાં પથ્થરથી ઘા કરી મૂળજી મહેતાના યુવાન પુત્ર વેદાંતે પોતાને પથ્થરથી માર્યો હોવાનું રાજા સમક્ષ ફરિયાદ કરી. રાજાએ વેદાંતને કારાગૃહમાં ધકેલી દીધો.
મૂળજી મહેતા અને કાશીબેનને માથે આભ તૂટી પડ્યું. મૂળજી મહેતાએ તેમણે જટાશંકરની મેલી રમતો સમજાવવાની ઘણી મહેનત કરી, પણ રાજાએ કહી દીધું, મૂળજી ગોર, તમે અમારી ઘણી સેવા કરી છે એટલે અમે તમને કોઈ સજા કરતા નથી, પણ હવે પછી જો તમે જટાશંકર વિરુદ્ધ બોલશો તો તમને અને તમારી પત્નીને પણ આજીવન કારાવાસમાં નાખી દઈશું. તમારા પુત્રને પણ છોડવાની વાત ન કરતા. રાજાનો આદેશ સાંભળી મૂળજી મહેતા અને તેમની પત્ની ચોધાર આંસુએ રડ્યા. હવે શું કરવું? કોઈ આવક ન હતી. ગામના લોકો પણ રાજાના ભયથી મૂળજી મહેતાને ગોરપદું કરવા બોલાવતા નહીં. મૂળજી ગોરને માથે તો આફતનો પહાડ તૂટી પડ્યો. તેમની પત્ની માંદગીમાં પટકાયા, પુત્ર જેલમાં, આવકનો કોઈ સાધન નહીં. હવે તો એક વખતની દાળ રોટલી ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. અત્યાર સુધી જે કમાયા હતા તે પત્નીની માંદગી પાછળ ખર્ચાઈ ગયું. પડોશના ગામ નવાનગરમાં હિમાલયથી એક સાધુએ આવીને ઉતારો કર્યો. લોકો એમની પાસે જઈને પોતપોતાના દુઃખો અને વેદના સંભળાવે. મૂળજી ગોરને પણ એમની પત્નીએ કહ્યું, સાંભળો, નવાનગરમાં મહાન સાધુ આવ્યા છે, બધાના દુઃખો દૂર કરે છે, તમે પણ મળી આવો. આપણે કોઈનું કશું બગાડ્યું નથી તો આપણી આવી અવદશા શા માટે? તમે જઈને જરા એ સાધુ મહારાજને તો પૂછો. મૂળજી ગોરને પત્નીની વાત સાચી લાગી. સવારના પહોરમાં એ નવાનગર પહોંચી ગયા. સાધુ ગામની બહાર એક ઝૂંપડી બાંધીને રહેતા હતા. તેમના દર્શન માટે હજારો માણસ ઝૂંપડીની બહાર ઊભા હતા. ખાધા પીધા વિના 3 દિવસ લાઇનમાં ઊભા રહ્યા બાદ મૂળજી ગોરનો વારો આવ્યો ત્યારે એમનામાં વાત કરવાની પણ શક્તિ નહોતી. જેવા સાધુ સમક્ષ આવ્યા કે મૂળજી મહેતા તો બેભાન થઈને ઢળી પડ્યા. સાધુએ કમંડળમાંથી પાણી છાંટી મંત્ર ઉચ્ચારતા મૂળજી ગોર તરત જ ભાનમાં આવ્યા. સાધુએ તેમને દૂધ અને કેળા ખાવા આપ્યા. મૂળજી ગોર એકદમ સ્વસ્થ થઈ ગયા. મૂળજી ગોર સાધુના ચરણે માથું મૂકીને ખૂબ જ રડ્યા. સાધુએ તેમને આશ્વાસન આપ્યું. મૂળજી ગોરે પોતાની બધી જ પીડા સાધુને રડતી આંખે કહી સંભળાવી. સાધુએ એક હાથ મૂળજી ગોરને માથે મૂકી આંખ બંધ કરી 10 મિનિટ એ જ સ્થિતિમાં રહ્યા. પછી આંખ બંધ રાખીને જ બોલ્યા, હે ભૂદેવ, તારા પર ગત જન્મના કર્મોનો બોજ છે. તું આ જન્મમાં એ ભોગવી રહ્યો છે. માણસે કર્મના ફળ તો જન્મો જન્મ ભોગવવા જ પડે છે. તેમ છતાં એવા કર્મના ફળ, પાપ ગ્રહોનું નડતર, શનિની મહાદશામાંથી બચવાનો એક જ માર્ગ છે. જો હું કહું તેમ કરે તો તારી તમામ મુસીબતોનો અંત આવી જશે. મુસીબતથી ત્રાસી ગયેલા મૂળજી મહેતાએ સાધુને પ્રણામ કરતા કહ્યું, દેવ, આપ જેમ કહેશો તેમ કરીશ. આપ આજ્ઞા આપો. તારે એક વ્રત કરવું પડશે, સાધુ બોલ્યા. ભગવાન ગણેશ પરમ કૃપાળુ વિઘ્નહર્તા દેવ છે. એનું વિધિવત પૂજન કરવાથી આ કળિયુગમાં મનુષ્યને દુઃખ દૂર થાય છે. કયું વ્રત છે? એમાં શું કરવાનું? આપ જેમ કહેશો તેમ કરીશ. ઉતાવળે મૂળજી ગોર માથે પડેલી આફતમાંથી ઉગરવા માર્ગ બતાવવા સાધુને કરગરવા લાગ્યા. સાધુએ કહ્યું, તમારે દર મહિને સુદ ચોથના દિવસે આવતી વિનાયકી ચોથનું વ્રત કરવું પડશે. ભગવાન ગણેશની કૃપા આપતું મહત્વ છે. એમની સિદ્ધિ અપ્રતિમ છે, અદ્ભુત છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. સાધુએ વ્રત વિશે બ્રાહ્મણ મૂળજી મહેતાને જાણકારી આપતા કહ્યું, આ વ્રતથી આ કળિયુગમાં માનવ ગત જન્મના કર્મોથી મુક્તિ મેળવે છે, સર્વ દુઃખો દૂર થાય છે, પાપ ગ્રહોની અવદશા ટળે છે, શનિદેવની મહાદશામાંથી મુક્તિ મળે છે, નિસંતાનને સંતાન, નિર્ધનને ધન, બેઘરને ઘર અને બેકારને કામ મળે છે, મૂઠ મારણ મંતર તંતરની મેલી અસરને હટાવે છે. આમ કહી સાધુ મહારાજે વ્રતનો મહિમા સંભળાવ્યો. મને કહો, એ વ્રત કઈ રીતે કરવું મહારાજ? મને કારણ વગર પરેશાનીના વાદળોનો અનુભવ થઈ રહ્યો છે. મને વ્રત વિધિ જણાવીને મારી અવદશામાંથી મુક્ત કરો. સાધુએ કહ્યું, કોઈ પણ માસની સુદ ચોથથી આ વ્રતનો પ્રારંભ કરવો. ચોથથી વ્રત કર્યું હોય તો દર ચોથે વ્રત કરવું. સુદ ચોથથી વ્રત શરૂ કર્યા પછી દર મહિને બે ચોથ આવે, સુદ અને વદ, એ બંને ચોથે આ વ્રત કરવું. એક સાથે બે ચોથ આવે તો પ્રથમ ચોથ કરવાનું શાસ્ત્ર સૂચવે છે. વ્રત સંકલ્પ મુજબ પૂરું થયા પછી આ વ્રતનો પૂજાપો વ્રત થયા પછી આવતી ભાદરવા સુદ ચૌદશે જળાશયમાં પધરાવી દેવો. લાડુ બનાવવાની શક્તિ ન હોય તો ગોળની ગાંગડીઓ લાડુને બદલે મૂકી શકાય. એ પછી તમામ શ્લોક સાથે આ વ્રત કરવાની વિધિ સાધુ મહારાજે મૂળજી ગોરને સમજાવી.
ગળગળા થઈને મૂળજી ગોરે સાધુને પ્રણામ કર્યા. સાધુએ મૂળજી ગોરને આશીર્વાદ આપ્યા. ઘરે આવીને મૂળજી ગોરે આવતી ચોથથી વ્રત શરૂ કર્યું. હજુ ચાર જ ચોથ થઈ હતી કે ધીમે ધીમે રાજાને બદમાશ બ્રાહ્મણ જટાશંકરના કરતૂતની જાણ થઈ ગઈ. રાજાએ મૂળજી ગોરની ક્ષમા માંગીને તેમની રાજગોર તરીકે સ્થાપના કરી. તેમના પુત્ર વેદાંતને જેલમાંથી મુક્ત કરી મોટી જાગીર ભેટ આપી. મૂળજી ગોરના પત્ની પણ તંદુરસ્ત થઈ ગયા. આવતી આનંદ ચૌદસના દિવસે વિધિવત પૂર્ણાહુતિ કરી મૂળજી ગોરે ગુમાવેલો તમામ વૈભવ પરત મળ્યો. ભગવાન ગણેશ જેવા મૂળજી ગોરને ફળ્યા એવા કથા વાંચનાર, સાંભળનાર, હોકારો ભરનાર સૌને ફળજો. બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય. ભગવાન શ્રી ગણેશને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈએ આ વ્રત કથા સાંભળી, વાંચી તથા આ વિડીયો જોએ છે, સાંભળે છે, તે લોકો ઉપર ભગવાનની કૃપા અવિરત બની રહે, ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ બની રહે અને ભગવાન શ્રી ગણેશ હંમેશા તેમની સાથે રહે, તેમના પર આવનારી બધી અડચણો દૂર કરે અને બધી સમસ્યાઓ, સંકટ, બાધાઓ દૂર કરે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે અને રિદ્ધિ સિદ્ધિ હંમેશા તે સૌ લોકોના ઘરમાં રહે. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.